જૂનાગઢમાં નાગર બ્રાહ્મણને અતિ નિષ્ઠાવાન એવા રામજીભાઈ મહેતા એકાંતિક ભક્ત હતા. આ રામજીભાઈએ પોતે સત્સંગનો છડે ચોક પક્ષ રાખીને સત્સંગના ઘણા દુષ્કર કાર્યો કર્યા છે. વડનગરા નાગર બ્રાહ્મણ સમાજ તેમના કેટલાક ચિરંજીવી પાત્રો દ્વારા સમાજમાં સદાય સ્મરણીય છે. જેમાં જૂનાગઢના આદ્ય કવિ નરસિંહ મહેતા, જેતલપુરના ગંગામા, કસલીબા, નાનાભાઈ, તાના રીરી વગેરે સૌ આ કુળમાં સામેલ છે. રામજીભાઈ મહેતા આ વડનગરા બ્રાહ્મણ કુળમાં એક ઝળહળતા રત્ન સમાન હતા. રામજી મહેતા જૂનાગઢ નવાબના રાજ્યના મોટા સરકારી અધિકારી હતા. ભગવાન શ્રી સ્વામિનારાયણના સંતોના જોગમાં આવવાથી તે વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા હતા. તેમણે સત્સંગનો પક્ષ રાખીને જૂનાગઢના સત્સંગ માટે ઘણા દુર્લભ કાર્યો કર્યા. પોતાની રાજકીય સૂઝબૂઝ વાપરીને જૂનાગઢ શ્રી સ્વામિનારાયણ મંદિરના બાંધકામમાં આવેલી અનેક અડચણો દૂર કરી. જૂનાગઢમાં ભગવાન સ્વામિનારાયણને ભવ્ય મંદિર કરવા માટે પંચાળાના રાજા મુક્તરાજ ઝીણાભાઈએ જૂનાગઢ શહેરની મધ્યમાં આવેલી પોતાના પંચાળા રાજ્યની માલિકીની ઉતારાની જગ્યા મંદિર કરવા માટે આપી. પરંતુ જૂનાગઢ રાજ્યના કેટલાક કારભારીઓએ ખટપટો કરીને એ જગ્યામાં મંદિર નિર્માણ ન થાય તે માટે ઘણા પ્રયત્નો કર્યા. પરંતુ તેમાં રામજી મહેતાએ પોતાની કુનહપૂર્વકની આવડત વાપરીને અનેક મુશ્કેલીઓનો ઉકેલ લાવીને મંદિરના બાંધકામ કાર્યમાં આવતા ઘણા અવરોધો દૂર કર્યા. એક વખત જૂનાગઢ રાજ્યના અધિકારીઓએ જૂનાગઢ રાજના દીવાનને આડુંઅવળું સમજાવીને મંદિરના બાંધકામમાં આવતી વસ્તુઓ પર ખૂબ મોટો કર નંખાવી દીધો. રામજી મહેતાએ દીવાનને વિગતે યોગ્યતાપૂર્વક સમજાવીને તે કર માફ કરાવી દીધો હતો. રાજ્યના ઘણા વિકટ કાર્યો પાર કરાવીને મંદિર નિર્માણમાં આવી તો અનેક મુશ્કેલીઓ દૂર કરીને શ્રીજી મહારાજનો અને બ્રહ્માનંદ સ્વામી વગેરે સંતોનો રાજીપો પ્રાપ્ત કર્યો હતો. આ ઉપરાંત અન્ય લોકો અને સમાજ તરફથી ઊભી કરવામાં આવતી અડચણોમાં પણ કોઈની શેહ શરમ રાખ્યા વિના પોતે સહાય કરીને અવરોધો ટાળ્યા હતા. એ સમયે જૂનાગઢના સ્થાનિક ભાટિયા લોકો વેપાર ધંધામાં અગ્રણી હતા. એક ગોકળભાઈ ભાટિયાનું કુટુંબ જ સત્સંગી હતું. ગોકળ ભાટિયાએ સંતોના યોગમાં આવતા વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા અને સ્વામિનારાયણ ભગવાનનો મહિમા સમજાયો. તેથી તેમના ભગવાન સ્વામિનારાયણનું અનન્ય શરણું સ્વીકાર્યું. આથી તેમના નાતીલાઓને ક્રોધ ચડ્યો. તેથી મુખિયાજીએ ગોકળભાઈને તેડાવ્યા. ગોકળભાઈને સત્સંગ છોડી દેવા ધાક ધમકી આપી.
ગોકળભાઈએ વિનયથી પોતાની વાત તેમને સમજાવવા ઘણા પ્રયત્નો કર્યા તો પણ તેમના પર કોઈ અસર ન થઈ. ગોકળભાઈને ધાક ધમકી આપી, પરંતુ તો પણ ગોકળભાઈ ન માન્યા અને એટલે એમને માર મારીને એક ઓરડીમાં પૂરી દીધા ને તેમને તાકીદ કરી કે જ્યાં સુધી આ નવા ધર્મ નિયમ નહીં છોડે ત્યાં સુધી તેમને ખાવા પીવા આપવાનું બંધ. આ વાતની 5 દિવસે રામજીભાઈ મહેતાને ખબર પડી એટલે રામજીભાઈ તરત જ પોતે રાજ્યના સિપાઈ લઈને ત્યાં ગયા ને મુખિયાજીને ધમકાવીને ગોકળ ભાટિયાને છોડાવ્યા. રામજી મહેતાએ રાજ્યના અધિકારી તરીકે મુખિયાજીને પણ ધમકી આપી કે હવે જો આજથી કોઈ વ્યક્તિને વિના વાંક કોઈ પણ રીતે હેરાન કરશો તો તમને જ રાજ્યના કેદખાનામાં નાખશું. આમ રામજી મહેતાએ સત્સંગનો છડે ચોક પક્ષ રાખ્યો હતો. હાલમાં તેમના વંશજો દેશાવરમાં અને અન્ય મોટા શહેરોમાં સ્થાયી થયા છે ને સારો એવો સત્સંગ રાખે છે. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ 1 વાત 193. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ 113ની 53-54મી કડીમાં જૂનાગઢના રામજી મહેતા અને ગોકળ ભાટિયાને ચિંતવતા લખ્યું છે કે જાણો જીરણ ગઢના જન, રામજી કુરજી વૃંદાવન, માણકલાલ દ્વિજ હરિ રામ, નાગરમાં પાંચી બાઈ નામ, ક્ષત્રિ ઉમેદજી દાદો ભાઈ, ભાટ માન સિંહની ભલાઈ, ચાશાપ શિવિરજી મંગળ, ભાવિ ભક્ત ભાટીયો ગોકળ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.